નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લામાં મેઘરજના નવા ગામમાં આવેલ કંટાળુ હનુમાનજી મંદિરમાં વર્ષમાં બીજી વાર તસ્કરોએ ત્રાટકીને ચોરીની ઘટનાને અંજામ આપીને સતત પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. આગળ થયેલ ચોરીનો ભેદ હજી ઉકેલાયો નથી ત્યારે ફરી એકવાર એક જ જગ્યાએ આવેલ કંટાળુ હનુમાનજી મંદિર સહિત શ્રી રામદેવજી મંદિર અને રામદેવ પીર મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. મેઘરજના કંટાળુ હનુમાનજી મંદિર પરિસરમાં આવેલ ત્રણ મંદિરમાં વહેલી સવારે તસ્કરો ત્રાટકીને ત્રણ મંદિરના તાળા તોડીને મંદિરમાં પ્રવેશીને મંદિરમાં મૂકેલી પાંચ દાનપેટીઓ તોડીને રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો દ્વારા કરવામાં આવેલ ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે મંદિરમાં ચોરી થયેલ મામલે મંદિરના પૂજારી દ્વારા સમગ્ર ઘટનાની જાણ ઈસરી પોલીસને કરવામાં આવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ મંદિરમાંથી ચોરી થઈ હતી, તેનો પોલીસ હજી સુધી ભેદ ઉકેલી શકી નથી. ત્યારે ફરી એકવાર મંદિર પરિસરમાં પોલીસ પોઈન્ટ હોવા છતાં પણ વર્ષમાં બીજી વાર ચોરી થતાં સવાલો ઉઠી રહ્યા છે. તસ્કરો પણ ભગવાનને ન છોડતા મંદિરમાં થયેલ ચોરીની ઘટનાને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે અને વર્ષમાં બીજી વાર કંટાળુ હનુમાનજી મંદિરને તસ્કરોએ નિશાન બનાવતા તસ્કરોને પકડી પાડવા અને નાઇટ પેટ્રોલિંગ વધારવાની ગ્રામજનોએ માંગ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું કાંતિભાઈ પટેલ, નવાગામ કંટાળુ હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે. આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા. આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે. હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે, ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે, પણ કઈ રીતે આ થયું, રાતે આ બનાવ સતત થતા રહે છે. માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે. વારંવાર આવા બનાવ બને છે, ગામમાં પણ લોકો ભયભીત છે. મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે. સીસીટીવી કેમેરા મૂકેલ છે, છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની ફૂટેજ અમે આપેલી છે, હજુ સુધી એનો કોઈ પત્તો નથી. તો સાહેબશ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે, અમે એવું ઈચ્છીએ છીએ.
મારું નામ દિવ્યકાંત મોતીલાલ રાવલ, કંટાળા હનુમાનજી મંદિરના પૂજારી છું. આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલું. તેમ જોતા અંદરની પેટી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવેલ તેની બંને પેટી તથા રામદેવ પીર મંદિરની પેટીના તાળા તૂટેલ એવું જાણવા મળેલ.
પછી મેં પોલીસ સ્ટેશનથી જાણ કરેલ, પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા, વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે. પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી. તો સત્વરે જેમ બને એમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય, જલ્દી ચોર પકડાય, દાદાની વિનંતી છે.